જુઓ જુઓ મિત્રો, 2025ની નવરાત્રિ આપણા ગુજરાતની. શું મિત્રો, આ રીતની નવરાત્રિ આપણા ગુજરાતની ગણાય છે? જુઓ મિત્રો, તમે આ વિડીયો જોશો, તમારા પગ નીચેથી જમીન હલી જશે. જી હા મિત્રો, આ ગુજરાતનો વિડીયો, એ આપણા વડોદરા સિટીનો વિડીયો. જી હા મિત્રો, જે સંસ્કારી સિટી કહેવામાં આવે છે, વડોદરા સિટી એટલે કે સંસ્કારી સિટી. અને મિત્રો, નવરાત્રિમાં આવા આવા હરકતો કરતો વિડીયો વાયરલ થયેલો છે. જી હા મિત્રો, તમે સોશિયલ મીડિયાના આધારે આ વિડીયો તો બહુ જ જોયો હશે કે હાલ તો બધા મોટા મોટા માતાજીના ગરબા રમતા હોય, કોઈકના માતાજી આવતા હોય. જી હા મિત્રો, પણ આ વિડીયો કંઈક અલગ જ છે. જી હા મિત્રો, હું મારા શબ્દોથી તો તમને નહીં જ કહી શકું, કારણ કે મારો વિડીયો માતાઓ, બહેનો અને મારા વડીલો પણ મારો વિડીયો જોતા હોય છે, એટલે હું મારા શબ્દોથી તો નહીં કહી શકું, પણ તમે વિડીયોની આગળ ક્લિપ બતાવી, તમને આગળ પૂરો વિડીયો બતાવીશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ખરેખર મિત્રો, ગુજરાતને હલાવી નાખે એવો વિડીયો આ ભાઈએ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. જી હા મિત્રો, આ ભાઈ જ્યારે કંઈક આવું કરી રહ્યા હતા ત્યારે કોકે વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો. જી હા મિત્રો, તમે જોશો તો તમારા પગ નીચે જમીન લઈ જશે. મિત્રો, એક વસ્તુ કહી દઉં કે જો નવરાત્રિમાં માતાજીના ગરબા રમતા હોઈએ ને ત્યારે કંઈક આવી ખોટી હરકતો ના કરવી જોઈએ. જી હા મિત્રો, તમને ખબર જ હશે અને કહેવામાં એવું આવે છે કે આ કપલ જે છે એ બહારનું છે, પણ મિત્રો, હવે મને પણ ખબર નથી કે આ કપલ ક્યાંનું છે. બાકી તો મિત્રો, તમને ખબર જ હશે કે ખોટા જે વિડીયો વાયરલ કરે છે એમના સામે એક્શન લેવામાં આવે જ છે. અને આ વિડીયો વિશે તમે શું કહેશો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી કરીને મિત્રો મને પણ ખબર પડે કે મારા વિડીયો જોવે છે અને એનો કોમેન્ટનો રાય પણ આપે છે. તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી મિત્રો, તમને આખો વિડીયો આગળ બતાવીશ ને તો તમારા પગનીચે જમીન હલી જશે. પણ મિત્રો, આ વિડીયો બતાવું એટલે ખાસ કરીને નોંધ લો કે આ ચેનલ ઉપર અમારે આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતા નથી, એટલે ખાસ કરીને નોંધ લેવી. જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલું છે એ જ હું મારી ચેનલ દ્વારા તમને બતાવી રહેલો હોઉં છું. બાકી મિત્રો, આ વિડીયો મને સોશિયલ મીડિયાના આધારે મળેલો છે, એટલે ખાસ કરીને નોંધ લેવી કે મારી ચેનલ કે હું આ જાતની કોઈ પુષ્ટિ કરતા નથી, એટલે ખાસ કરીને નોંધ લેવી. તો મિત્રો, વાત કરીએ આપણે આ વડોદરા સિટીનો યુનાઇટેડ સ્ટેટનો જે ગરબા રમાતા હતા ત્યાંનો આ વિડીયો વાયરલ થયો છે અને ફ્રેશમાં ફ્રેશ વિડીયો છે. જી હા મિત્રો, 2025નો વિડીયો છે અને ઘણા બધા લોકોએ ખરાબ ખરાબ પણ કોમેન્ટ કરી. જી હા મિત્રો, ઘણા લોકોએ ખરાબ ખરાબ કોમેન્ટો કરી અને ઘણા લોકોએ વિડીયો પણ આમના વાયરલ કરી નાખ્યા કે આવું ના કરવું જોઈએ. તો આ વિડીયો વિશે તમે શું કહેવા માંગો છો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો તમારું દિલ અમારી ચેનલ ઉપર જરૂરથી મૂકીને જજો, જેથી કરીને તમને ગુજરાતના તમામ અપડેટો અમારી ચેનલ દ્વારા મળતા રહેશે. વિડીયો લાઇક કરી નાખજો અને શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આ વિડીયો જોઈ લો.